નમસ્તે મિત્રો, શ્રી શિવાય નમસ્તુભ્યમ. તો આજે આપણે ઠંડીમાં બનાવીશું halwasan pak, તો તેની રેસીપી આપણે નિહાળી લઈશું. અને જો તમે મારી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહેશે. તો ચલો આપણે બનાવવાનું સ્ટાર્ટ કરી લઈએ. તો આપણે કઢાઈ લઈ લઈશું અને એની અંદર ત્રણ ચાર ચમચી જેટલું ઘી અંદર ઉમેરીશું. ઘી ગરમ થાય એટલે આપણે એના અંદર બાવળિયો ગુંદર છે લીધેલો આપણે બે ચમચી, એ અંદર આપણે ઉમેરી લઈશું અને આપણે એને ફૂલાવી લઈશું બરાબર. તો એને બરાબર આપણે આ રીતે ફૂલી જાય ત્યાં સુધી આપણે એને કમ્પ્લીટ કરી લઈશું. તમે જોઈ પણ શકો છો એકદમ સરસ રીતે ફૂલી ગયો છે ગુંદર આખો. તો હવે આપણે એને કાઢી લઈશું બધો બહાર. તો કમ્પ્લીટ રીતે બધું એને બહાર કાઢી લીધું છે આપણે. અને એના અંદર એ ઘીની અંદર જ આપણે પાડા લાપસી છે એ લઈ લઈશું બે ચમચી જેટલું, અને બરાબર આપણે એને ગુલાબી થાય ત્યાં સુધી શેકાવી દઈશું. અને એકદમ સરસ રીતે શેકાઈ ગયું છે તો આપણે એની અંદર દૂધ છે એ પાંચસો મિલી જેટલું દૂધ લીધેલું છે એ આપણે અંદર ઉમેરી લઈશું. તો હવે આપણે એને બરાબર ઉકળવા દઈશું સરસ રીતે અને ઘટ્ટ થવા દઈશું બરાબર એને. તમે જોઈ પણ શકો છો જરીક ઘટ્ટ થઈ ગયું છે તો આપણે એના અંદર ગુંદર છે એ ઉમેરી લઈશું. હવે બરાબર એને મિક્સ કરી લઈશું એટલે દૂધ આપણું થોડુંક ફાટી જશે. તમે જોઈ પણ શકો છો દૂધ આપણું ફાટવા આવી ગયું છે, ગુંદર નાખ્યું છે એટલે. તો આપણે એને બરાબર એને થવા દઈશું. અને સાથે સાથે હવે આપણે એના અંદર ગોળ છે એ પણ આપણે ઉમેરી લઈશું. અને ગોળ તમારે તમારા મીઠાશ પ્રમાણે તમે ઉમેરી શકો છો. અને એ પણ આ રીતે કમ્પ્લીટ રીતે થવા દઈશું ગોળને પણ. તો તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે ઘટ્ટ થઈ ગયું છે બધું. તો આવી રીતે હજુ આપણે બે પાંચ મિનિટ હજુ થવા દેવાનું છે. તો હવે એની અંદર આપણે જાયફળ અને એલચીનો પાવડર છે એ અંદર ઉમેરી લઈશું. આપણે મગજતરીના બિયા લીધેલા છે એ આપણે બે ચમચી જેટલા લીધેલા છે. અને આપણે ડ્રાયફ્રૂટ લીધું છે, કાજુ, બદામ અને અખરોટ છે અને એ કટ કરી નાખેલા છે એ પણ આપણે અંદર ઉમેરી લઈશું બધા.
કમ્પ્લીટ રીતે બધું મિક્સ કરી લેવાનું છે એ પણ. તો સરસ રીતે બધું મિક્સ કરી લઈશું આપણે. અને સાથે સાથે એની અંદર પીપળા મૂળ છે બે ચમચી જેટલું લીધું છે, એ પણ અંદર ઉમેરી લઈશું. અને સૂંઠ લીધું છે એ પણ બે ચમચી જેટલું લીધું છે આપણે, એ પણ અંદર ઉમેરી લઈશું. થોડુંક રેવા દઈશું, કદાચ તીખાશ વધારે થઈ જશે તો. અને તમને જે પ્રમાણે તમારે તીખાશ ભાવે એ પ્રમાણે તમે અંદર ઉમેરી શકો છો. તો બરાબર આપણે મિક્સ કરી લઈશું આવી રીતે અને થોડું ઘટ્ટ થવા દઈશું. તો તમે જોઈ પણ શકો છો આપણું એકદમ સરસ રીતે ઘટ્ટ પણ થઈ ગયું છે. તો હવે નીચે ઉતારી લઈશું અને આપણો આ halwasan pak રેડી થઈ ગયો છે. અને જો તમને મારો વીડિયો આ પસંદ આવ્યો હોય તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.